2 દિવસ અગાઉ rajkotના Ribdaની અંદર એક 17 વર્ષીય યુવતીએ એક વ્યક્તિ ઉપર આક્ષેપ લગાવતા rajkot પોલીસે એક ફરિયાદ દાખલ કરી હતી, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવેલા Amit Khunt નામના એક યુવકે 10 જ દિવસની અંદર એ યુવતી સાથે એક મુલાકાત કરી અને મુલાકાત બાદ એ યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. પણ હવે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે અને અવાવરું જગ્યા ઉપર એક લાશ મળી આવી છે. કોની હતી એ લાશ અને શું છે સમગ્ર ઘટના? નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. gujaratનું ગોંડલ જે ઘણા સમયથી વારંવાર ચર્ચામાં આવી રહ્યું છે, તેવામાં ફરી એક વખત ગોંડલમાં એક ઘટના ઘટી, જેમાં ગોંડલના Ribdaની અંદર રહેનાર Amit Khunt નામના યુવક સામે ગંભીર આક્ષેપો લાગ્યા હતા. 2 દિવસ પહેલા rajkotની અંદર એક 17 વર્ષીય યુવતી કે જે મોડલિંગનું કામ કરે છે, સોશિયલ મીડિયાના માધ્યમથી યુવતીના સંપર્કમાં આવેલા Amit Khunt નામના યુવક સાથે વાતચીત થાય છે અને 10 દિવસની વાતચીત દરમિયાન એક દિવસ એ rajkot ખાતે એક મુલાકાત થાય છે અને મુલાકાત બાદ એ યુવતીને Amit Khunt બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડીને Ribdaની એક અવાવરું જગ્યા પર લઈ જાય છે અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચરે છે. આ પ્રકારની ફરિયાદ એ rajkot police મથકે દાખલ થાય છે. rajkotની અંદર જ્યારે આ પોલીસ ફરિયાદ દાખલ થાય છે ત્યારે સૌ કોઈ ચર્ચા કરે છે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી એ ફોટાઓ વાયરલ થવા લાગે છે અને વાયરલ ફોટાની અંદર બીજું કોઈ જ નહીં પરંતુ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા સાથેના તેના ફોટા સામે આવે છે. જોકે આખા આ કેસની અંદર તપાસ એ પૂરી થાય ત્યારબાદ આ ફોટા અંગે રહસ્ય ઉકેલી શકાયું હતું, પરંતુ આજે વહેલી સવારે Amit Khuntની લાશ મળી આવી છે. Amit Khunt ઉપર જે ગંભીર આક્ષેપો લાગ્યા હતા કે 17 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ આચર્યું છે, આ ઘટના મામલે હજુ પોલીસ તપાસ ચાલી રહી હતી. Amit Khuntની એ પોલીસ ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. અલગ અલગ જગ્યા ઉપર તપાસ પણ ચલાવવામાં આવી રહી હતી, પરંતુ આ તમામની વચ્ચે આજે વહેલી સવારે Ribdaની એક અવાવરું જગ્યા ઉપર લટકતી હાલતમાં એ લાશ મળી આવી છે. જોકે હવે આખા મામલાની અંદર એ રહસ્યો ઘેરાઈ રહ્યા છે કે Amit Khuntે આત્મહત્યા કેમ કરી, કેમ દુષ્કર્મના આરોપી Amit Khuntે પોતાની જાતને સાબિત ન કરી શક્યા, જેને લઈને અનેક રહસ્યો છે. જોકે હવે આ આખી ઘટનાની અંદર એ તપાસની બાદ જ નવા વળાંક અથવા નવા ખુલાસાઓ સામે આવી શકે છે. હજી તો આ કેસની અંદર પોલીસને કોઈ સુસાઇડ not કે એવી કોઈ વસ્તુ નથી મળી આવી, પરંતુ પોલીસ એ પણ તપાસ કરી રહી છે કે આ પ્રકારની કોઈ સુસાઇડ not છે કે કેમ, અને સાથે તેના મોબાઈલ ફોનની પણ તપાસ ચાલી રહી છે કે છેલ્લે કોની સાથે વાતચીત કરી હોય અથવા તો તેના મોબાઈલની અંદર કોઈ એવા પુરાવા મળે છે કે અથવા તો એના મોબાઈલમાંથી કોઈ સુસાઇડ not જેવી વસ્તુ મળી આવે છે. જોકે આખી ઘટના મામલે જ્યારે યુવતી સાથે જે ઘટના બની હતી અને Amit Khunt પર 2 દિવસ પૂર્વે જે આક્ષેપો કર્યા હતા તે સાંભળો.
બંને ફ્રેન્ડ બન્યા હતા. Instagram through એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે.
એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર 376 જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર 17 વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો ને?
Amit Khunt.
કેટલા દિવસથી સંપર્કમાં આવ્યો?
10 દિવસ.
ક્યાંનો રહેવાસી છે? ક્યાં?
ગોંડલ.
2 દિવસ પહેલા રાજકોટની એક સગીરા કે જે મોડલિંગનું કામ કરે છે, 17 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હોવાની ફરિયાદ હતી, તે રાજકોટની પોલીસ મથકે દાખલ કરવામાં આવી હતી. જોકે આ ફરિયાદમાં એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે યાજ્ઞિક રોડ ઉપર તેને કેફી પદાર્થ પીવડાવવામાં આવ્યું હતું, ત્યારબાદ ગોંડલ રોડ ઉપર એક અવાવરું જગ્યા પર તેને લઈ જવામાં આવી હતી અને ત્યાં તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું તેવી ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જોકે આ ઘટના સંદર્ભે rajkot પોલીસની ટીમે Amit Khunt નામના યુવકની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ કેસની તપાસ ચાલી રહી હતી. જોકે આ તપાસની વચ્ચે જેની સામે ગંભીર આક્ષેપો લાગ્યા હતા કે જે આ આખા કેસની અંદર આરોપી તરીકે જેને દર્શાવવામાં આવ્યા હતા તેની આત્મહત્યા થતાની સાથે જ અત્યારે rajkot ખાસ કરીને ગોંડલ પંથકની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું Amit ખૂંટે આત્મહત્યા કેમ કરી, કયા કારણોસર આત્મહત્યા કરી અને અવાવરું જગ્યા ઉપર તેની જે લાશ મળી આવી છે તેને લઈને પણ પોલીસ હાલમાં ચક્રો ગતિમાન કરી રહી છે અને આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ સહિતના તમામ વસ્તુ તપાસવાની શરૂઆત પણ કરી છે અને ટેકનિકલ હ્યુમન સોર્સિસની મદદથી પણ એ વિસ્તારના ટેકનિકલ સોર્સિસ તપાસી રહી છે. આ દરમિયાન કોણ અહીંયા હાજર હતું કે શું આ ઘટના બની હતી, આપનું શું માનવું છે આ વિષય પર કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.